દામિની,
હા.
આ બધું હું શું સાંભળી રહી છું?
શું?
તારો ભાઈ કહેતો હતો મને કે તું કોઈ છોકરાને પ્રેમ કરે છે.
હા મમ્મા, એવું જ કંઈક.
મને એ વાતનો વિશ્વાસ નહોતો આવતો, અને આ બધી વાતની તારા ભાઈને ખબર પડી ને તારો ભાઈ ગુસ્સે થતો હતો, કહેતો હતો કે હમણાં ને હમણાં દામિનીને જઈને મારું, પણ મેં કહ્યું કે હું સમજાવીશ.
પણ શું કામ આટલું બધું ઓવર રિએક્ટ શું કામ કરો છો? શું ભૂલ કરી છે મેં?
એ જ કે તારે પાછળ આટલા બધા રૂપિયા ખર્ચા, તને ડોક્ટર બનાવી અને તું એક કોઈ મામૂલી છોકરા સાથે એને પ્રેમ કરે છે, એવા છોકરાને.
છોકરો મામૂલી છે, હું એને પ્રેમ કરું છું ને તમે મારી પાછળ એટલા રૂપિયા બગાડ્યા છે. આ બધી વાતનું ક્યાં કનેક્શન છે?
કનેક્શન છે બેટા, તને એમનેમ ડોક્ટર નથી બનાવી. હા, કેટલી મહેનત થઈ છે ડોક્ટર બનાવવામાં, લાખો રૂપિયા ખર્ચ્યા છે, એટલા માટે કે તું આવા આવારા છોકરા સાથે લગ્ન કરે, એકદમ મધ્યમ વર્ગના.
લુક મમ્મા, મને ખબર છે કે તમારા માટે આ સ્ટેટસ ને એ બધું બહુ જરૂરી છે. તમારી ઈચ્છા એવી હતી કે હું ડૉક્ટર બની જાઉં અને કોઈ ડૉક્ટર સાથે જ લગ્ન કરું.
હા, અને તારા ભાઈની પણ એવી ઈચ્છા છે કે તું ડોક્ટર બની છે તો તારા લેવલનો છોકરો હોવો જોઈએ. આ છોકરો તારા લેવલનો નથી ને એટલા માટે જ અમે વિરોધ કરીએ છીએ. આજ દિન સુધી તે ઘરમાં બધાનો પ્રેમ પામ્યો છે, પણ એવું ન થાય કે જેટલો પ્રેમ મળ્યો છે ને એટલો ગુસ્સો પણ મળે.
બધી જ ખબર છે મને. અને મારા માટે છે ને કોઈનું લેવલ ઊંચું નીચું નથી, મારા માટે બધા બરાબર છે. મારા ક્લિનિક પર જો કોઈ પેશન્ટ આવે, એ પૈસાવાળો હોય ને તો એના પૈસાથી મને કાંઈ ફેર ન પડે, એને પણ હું એ જ દવા આપવાની હોય જે મધ્યમ વર્ગનો વ્યક્તિ આવે ને એને આપું.
એ બિઝનેસ કહેવાય તારો. કામ ધંધાની વાત અને જીવનને કઈ લેવા દેવા નથી હોતું દામિની.
લેવા દેવા છે. કહેવાનો પોઈન્ટ એ છે કે મારા માટે બધા જ બરાબર છે. અને એ સિંગર છે, કાંઈ કામ નથી કરતો એવું તો નથી ને.
સિંગરની વેલ્યુ શું છે? કામ મળે તો રૂપિયા કમાય, નકર ઘરે બેસે.
સિંગરની પણ ઘણી બધી વેલ્યુ છે, નથી જાણતા? કોઈ પણ મૂવી રિલીઝ થાય તો એમાં સિંગરની જરૂર પડે છે. કેટલા ગીત રોજે લોન્ચ થાય છે.
અત્યારે ઘરે ઘરે કલાકારો છે અને કલાકારોની વેલ્યુ કાંઈ નથી હોતી, સમજી?
હશે, તમારા મત મુતાબિક નહીં હોય. જો, સીધી વાત છે મમ્મી, અત્યાર સુધી તમે લોકો મને જેમ કહ્યું છે ને હું એવી રીતે રહી છું, એવી રીતે હું
અને એવું જ કરવાનું છે.
નો મમ્મા, પહેલી વાર મને જીવનમાં એવું લાગ્યું કે હું પણ ઉડવા માટે બની છું. મારા પણ કોઈ સપના છે, મારી પણ કોઈ ઈચ્છા છે.
તું પ્રેમ કરે એનો પણ વાંધો નથી, પણ વાંધો તો ત્યાં છે કે તું જે છોકરાને પ્રેમ કરે છે એ તારા યોગ્ય નથી. જો તારા લેવલના છોકરા સાથે તે પ્રેમ કર્યો હોત ને તો અબ ઘડીએ તારા લગ્ન કરાવી દે, પણ એ સપના ભૂલી જજે કે તું એ છોકરા સાથે લગ્ન કરી શકીશ.
પ્રેમ છે મમ્મી, કોઈ બિઝનેસની ડીલ નહીં કે સમજી વિચારીને કરું કે આ ડીલ મારે કરવી જોઈએ કે ના કરવી જોઈએ. જુઓ, મારામાં એટલી બુદ્ધિ છે, એટલી સમજણ છે, મને ખબર પડે છે કે હું શું કરું છું ને શું નહીં.
સમજ પડતી હોત તો આવું થાત જ નહીં. સારું થયું કે તારા ભાઈને રોકી લીધો. જો તારો ભાઈ જો તને શિખામણ આપવા આવ્યો હોત ને તો ખબર પડત કે કેવા શબ્દો એ બોલે છે તને.
ખબર છે મને, સારી રીતે જાણું છું. મને તમારે કહેવાની જરૂર નથી કે મારો ભાઈ મારા માટે શું વિચારે છે. જુઓ, મારે ખાલી તમને એટલું જ કહેવું છે કે હું એને પ્રેમ કરું છું અને આ વાતનો તમે લોકો જેટલી જલ્દી સ્વીકાર કરી લો ને એટલું એટલું વધારે સારું.
એ તો આજે પણ સ્વીકાર નહીં થાય અને કાલે પણ નહીં થાય. સપના જોતી પણ નહીં. નહીં તો એક કામ કર, ઘરમાં બેસી રહે, ક્લિનિક પર પણ નથી જવું.
હા, એ બાકી રહ્યું છે ને, એટલા પૈસા તો તમે એટલે ખર્ચ્યા છે ને કે હું ઘરમાં બેઠી રહું.
નથી માની કોઈ વાત.
પપ્પા, હું તમને કહેતો હતો ને કે આ મોનકી નામની છોકરી છે, એની ભાળ હું મેળવીને જઈશ. આજે મને એની ભાળ મળી ગઈ છે. એ છોકરી કોણ છે, ક્યાં છે અને શું કામ મારા ગીતોને પસંદ કરે છે, બધી જાણ થઈ ગઈ છે.
હવે એ કોણ છે અને ક્યાંની છે અને એ શું કરે છે? એ બી તારી જેમ આવું ગીતો ગાવાનું કામ કરે છે?
ના ના પપ્પા, ગીતો ગાવાનું કામ નથી કરતી.
તો
એનું પ્રોફેશન તો બહુ સારું છે અને બહુ હોશિયાર પણ છે અને સાથે સાથે સુંદર પણ એટલી જ.
તે બધી જાણકારી મેળવી લીધી એમ ને? પણ એ છે કોણ, ક્યાં રહે છે, શું કરે છે, એનું પ્રોફેશન શું છે, કંઈ કહેશે મને?
હમ. તમને ખબર છે પપ્પા, આપણે 3 મહિના પહેલાં એક ડૉક્ટર પાસે ગયા હતા.
હમ.
હા, મને ગળાનું ઇન્ફેક્શન થયું હતું ને આપણે ઘણા બધા રિપોર્ટ્સને એવું કરાવ્યું હતું.
હા.
પછી હું ત્યાંથી એક ક્લિનિક પર ગયો હતો, તો એ ક્લિનિક પર જે છોકરી હતી ને, મતલબ કે ત્યાંની જે ડૉક્ટર હતી ને, એ છોકરી એ જ મોનકી કે જેની સાથે છેલ્લા 3 મહિનાથી હું અવારનવાર મળું છું, વાતચીત કરું છું, એની સાથે ઘણી જગ્યાએ હર્યો છું, ફર્યો છું.
હમ. હમ.
એ જ મારી ફેન મોનકી. એને મોનકી કહું તો પણ એ, અને ડૉક્ટર સાહેબા કહું ને તો પણ એ, બંને એક જ છે.
પણ
હા, તો આજે અમે બહાર ગયા હતા ને ત્યારે મેં મોનકીના બહુ જ વખાણ કર્યા અને હું કહેતો પણ હતો કે એકવાર કાશ મને આ મોનકી મળી જાય ને તો મારે છે ને એને મારા પ્રેમનો ઇઝહાર કરવો છે.
છો બેટા, પહેલાં તો એ ડૉક્ટર છે તો એમ કહે છે, હા ડૉક્ટર છે આપણે જાણીએ છીએ, એટલે મોનકી નામથી એનું આઈડી બનાવીને ખોટી રીતે તને કોમેન્ટ કરે છે. એક તો આ સત્ય વાત છે મારી. અને કોઈ ડૉક્ટર તારી સાથે શું કરવા પ્રેમ લગ્ન કરે? હવે એ કેટલું ભણેલી હોય, એના બાપે એની પછાડી કેટલા પૈસા ખર્ચા હોય.
મારી વાત સાંભળશો, હું શું કહેવા માગું છું અને શું નહીં. મેં એને પ્રેમનો ઇઝહાર કર્યો તો સામે એણે પણ મને આઈ લવ you કહ્યું. મને કહ્યું કે હું તારી સાથે લગ્ન કરવા માગું છું, અમારા જીવનની નૈયા તારી સાથે જોડવા માગું છું. અરે પપ્પા, પછી તો દિલમાં ફુવારા.
એક ડોક્ટર,
અરે હું તો કહું છું, દિલ એટલું જોરથી ધબક્યું છે કે ના પૂછો વાત.
અરે ભાઈ
આજે ગીતોની અંદર હું આમ આ રોનક અને બધી આજે આ શાનો શોહરત લાવતો હતો ને, એ બધી શાનો શોહરત આ છોકરીથી જ છે પપ્પા. હું કહેતો હતો ને કે મોનકી એક છોકરી છે અને મોનકી સાથે હું લવ કરીને એની સાથે હું લગ્ન કરીશ. આજે પપ્પા પ્રેમની
મારી વાત સાંભળ, તારી વાત નથી સાંભળવી મારે. બસ હવે એક ડૉક્ટર છે ને ભણેલી ગણેલી હોય છે, એ ક્યારેય તારા જેવા મામૂલી જેવા છોકરા સાથે પ્રેમે નહીં કરી શકે અને વાતે નહીં કરી શકે. આ તને ખબર છે? હા છે ને, તું એવા ભ્રમમાં છે અને એવા ભ્રમમાંથી બહાર નીકળી જજે, નકર પસ્તાવાનો વારો આવશે.
પણ પપ્પા, એણે મને આઈ લવ you કહ્યું, કહ્યું કે તમારા ગીતોની ફેન છું, અત્યાર સુધી તમારા ગીતોના સહારે સહારે મને ઘણી બધી કામયાબીઓ મળી છે. તો પપ્પા, મને એનાથી મોટિવેશન મળે છે અને મારાથી મોટિવેશન મળે છે, તો અમે બંને શું કામ સાથે ના રહી શકીએ?
થઈ કદાચ તને મોટિવેશન મળતું હશે, પણ એને તો કાંઈ નહીં મળતું હોય. અને એ મૂરખ છે, મૂરખ, મૂરખની સરદાર કહેવાય એને મારી ભાષામાં, તો જ એ આવું કામ કરી શકે.
પપ્પા, તમે મને ફૂલ ગણો છો ને મને? હા, મારી લાઈફમાં સફળ નથી થયો એટલા માટે. પણ તમને ખ્યાલ ના હોય ને તો કહી દઉં, અમારા વિડીયો પહેલાં નહોતા ચાલતા, પણ જ્યારથી હું હા મોનકીને મળ્યો છું ને ત્યારથી ન જાણે કેમ પણ અમારા જીવનમાં પણ ઘણું બધું પરિવર્તન આવ્યું છે. મારા બે ચાર ગીત તો મિલિયનોમાં પહોંચી ગયા છે, જે મેં આજથી વર્ષો પહેલાં ગાયા હતા.
હમ હમ હમ.
એ બધા ગીત અને સાથે સાથે મારો આ પ્રેમ, ભગવાને મને બધું જ આપ્યું છે પપ્પા. એટલે તમારે આવી રીતે આવું બધું નેગેટિવ બોલવાની કોઈ જરૂર નથી.
અરે બેટા, પણ હું તો જે છે અને જે જાણું છું અને અત્યાર સુધી મેં આ 55 વર્ષમાં જે કંઈ જોયું છે ને એનો ચિતાર તને સમજાવું છું કે આવું નહીં હોઈ શકે, આ ક્યારેય શક્ય નથી. કદાચ આ કંઈક ને કંઈક પ્રોબ્લેમ હશે બેટા, ધ્યાન રાખજે અને આમાંથી તું બહાર નીકળી જા, બીજો કંઈ કામ ધંધો કર અને આ ગીતે ગાવાનું બંધ કરી દે.
લાગે છે તમને એવું? આ મોનકીનો જ ફોન છે, વાત કરી લો.
હમ.
કરી લે મોનકીનો ફોન હોય તો, તને તો બધામાં જ મોનકી દેખાય છે.
ખરા છો હા પપ્પા તમે. હા, તમે ક્યારેય પણ મને સમજી નથી શક્યા. અરે મેં તમને કહ્યું હતું પહેલેથી કે મને ગીત ગાવાનો શોખ છે. હા, અત્યાર સુધી કોઈ કમાણી નહોતી અને કોઈ સારી ઇન્કમ લાવીને તમને આપી નહોતો શકતો, પણ પપ્પા હવે મને સ્કોપ દેખાય છે. સાથે સાથે તમે જ કહેતા હતા ને કે લગ્ન કરી લે, લગ્ન કરી લે, તો મને સામે સમજી શકે એવું પાત્ર મળી શકે એમ છે. હા, જો તમે કહેતા હોય ને તો હું એની પરીક્ષા લેવા માટે તૈયાર છું. જો એ છોકરી તમારા કહ્યા પ્રમાણે મારી પરીક્ષામાં પાર ના ઉતરે કે પછી યોગ્ય રીતે ફિટ ના બેસે ને, તો તમે કહેશો ને એમ કરીશ. બસ.
એ તારી સાથે લગ્ન કરવા તૈયાર છે?
હા, લગ્ન કરવા તૈયાર છે. એણે જ મને કહ્યું કે આપણે વહેલી તકે લગ્ન કરી લઈએ.
ઠીક છે, તો હું તને એમ કહું છું, એને કહી દેજે કે જો તારી સાથે લગ્ન કરવા તૈયાર હોય ને તો એ આ ઘરમાં રહીને ગૃહલક્ષ્મી બનીને રહેશે અને એનો પાવર અહીંયા જરાય નહીં ચાલશે.
હમ.
જેમ આપણા ઘરના કામ કરવા પડે ને એ બધા કામ એને કરવા પડશે. આ બધી શરત એને પૂછી લેજે અને કહી દેજે કે મારા પપ્પા આવું કહેતા હતા.
અને આ શરતમાં એ બંધાઈ જશે તો?
તો ઠીક છે, પછી જોયું જશે. પછી તો શું સમજવાનું મારે?
ઠીક છે, તો તમે કહો છો એ પ્રમાણે પરીક્ષા લઈને જોઈ લઈશ. ઓકે. મેરે સપનોં કી રાની કબ આએગી તું, આઈ રકમ મસ્તાની કબ.
આવી તો ગઈ.
આવી તો ગઈ છે, પણ આજે છે ને મારે તારી સાથે થોડી ઘણી જરૂરી વાત કરવી છે. કરીએ?
કરીએ ને.
હા, ખરેખર. હા, તારી સ્માઇલ, તારી અદા, તું જે રીતના મારી સામે જુએ છે ને, હા, આ જોઈને જ મારું દિલ તારા ઉપર ફિદા થઈ જાય છે. હા, એમાં પણ તારી પેલી બધી કમેન્ટો, હા હા હા, જોરદાર.
એ પછી વાત કરીએ.
હા, મોનકી.
જો, એક ઇશ્યુ છે.
શું ઇશ્યુ છે?
As we love each other, તો ઘરે વાત કરી તો રિસ્પોન્સ એટલો સારો નથી મળ્યો.
હમ. Don't worry, same to. મને તો
મારી પણ ના પાડી દીધી. I mean, હું તો ડૉક્ટર છું ને.
એટલે જ ના પાડી મારા પપ્પાએ. કહ્યું કે સામેવાળી છોકરી ડૉક્ટર છે, તારા કરતાં વધારે ભણેલી ગણેલી છે.
હા,
હવે મારા પપ્પા તો જો કે મને લાયકાત વગરનો જ સમજે છે, એટલે એમના કહેવા પ્રમાણે મારી પાસે અત્યારે કોઈ ઓકાત નથી કે.
શું કામ? જો, પહેલાં તો છે ને મને આ લોકોની વાત જ ના સમજાય. અરે, કોઈ માણસની કમ્પેરિઝન શું કામ કરવી જોઈએ?
હમ.
બધા પોતપોતાની રીતે છે ને પરફેક્ટ હોય છે અને અલગ પણ હોય છે.
પણ છતાંય હા, મારા પપ્પાની વાત ઉપર મેં ઘણો વિચાર કર્યો અને લાગ્યું પણ ખરા કે અમુક અંશે પપ્પા સાચા પણ છે ને. મારી પાસે ક્યાં કોઈ આવક છે? હા, તો બધું સિંગિંગ કરું છું અને થોડી ઘણી ઇન્કમ આવે છે, એમાં ઘર ચલાવું છું. બાકી સાચું કહું ને તો હું તારી હેસિયત પ્રમાણે તને ક્યારેય પણ ઘરમાં રાખી નહીં શકું.
હું પણ કંઈક કહેવા માગું છું. હમણાં કયું ગીત ગાયું હતું?
મેરે સપનો કી રાની કબ આએગી તું.
Let me try. મેરે સપનો કી રાની કબ આએગી તું. લાગ્યું? જરાય ના ગમ્યું ને? That's the point. આ સિંગિંગ કરવું, એક્ટિંગ કરવું, આ બધું છે ને એક કળા છે, ટેલેન્ટ તો છે. અને કોણે કહ્યું કે આનું કાંઈ લેવલ નથી? જો, આ ટેલેન્ટ છે ને બધામાં નથી હોતું.
હમ.
ભગવાનના સ્પેશિયલ લોકો હોય ને એની પાસે જ હોય છે. હવે મને સિંગિંગ કરવાનું કહે તો હું કેટલું ખરાબ કરું ને?
જોકે એટલું બધું ખરાબ પણ નથી કરતા, પણ છતાંય હું તો એમ જ કહીશ કે મારું કોઈ લેવલ નથી અને કોઈ સ્ટેટસ પણ નથી. એટલે મારા પપ્પાની વાત પ્રમાણે જો કદાચ, I mean કે કદાચ જો તમારા અને મારા મેરેજ થાય તો હું
તમારા તમારા બોલવાનું બંધ કરીશ? મને એવું લાગે છે કે હું બહુ એજવાળી વ્યક્તિ છું.
ના ના, પણ તારા ને મારા લગ્ન થશે તો તારે મારું ઘર સંભાળવાનું થશે.
હમ હમ
મતલબ કે આ ડૉક્ટરની જોબ કે તારું ક્લિનિક છે એ બધું તું નહીં કરી શકે, મતલબ કે ઘરેથી એલો નથી.
મારે એક સવાલ પૂછવો છે.
હમ.
એ લોકોનું જવા દો, તારું શું કહેવું છે? Should we marry?
મારી તો ઈચ્છા છે કે તમારી સાથે નહીં પણ તમારા નામ સાથે જ લગ્ન કરી લઉં, મોનકી. હા, રિયલી મારો ફર્સ્ટ લવ તો મોનકી જ છે. હા, મોનકીની કમેન્ટો જ છે. પણ શું કરું, હા, મારી હાલાત, મારી મજબૂરી છે.
આ મારા સવાલનો જવાબ નથી.
યસ.
બસ તો પછી આપણે બંને રાજી છીએ તો it's okay, આપણે ડીલ કરી લઈશું ને. અત્યારે ભલે ને એવું બધું.
ડીલ? મતલબ કે લવશીપની અંદર ડીલ થાય તો?
એટલે કે અત્યારે ભલે તમારા પપ્પા ના પાડતા, પણ પછી આપણે સમજાવી દઈશું ને એમને.
નહીં સમજે. મારા પપ્પા છે અને હું મારા પપ્પાને બહુ સારી રીતે જાણું છું. જે એના દીકરાને અત્યાર સુધી નથી સમજી શક્યા એ તમને કે મને કેવી રીતે સમજી શકશે?
અને હું એમ કહું કે તમારા ઘરેથી ના પાડતા હોય તો it's okay, હું નહીં જાઉં ક્લિનિક પર.
નહીં જાઓ મતલબ?
બંધ કરી દઈશ.
અરે તો હા ઓકે છે, તો પ્રોબ્લેમ આવે એવું નથી.
મમ્મી, એક છોકરો છે અને સારી નોકરી કરે છે અને દામિનીનું છે ને મેં ના ગોઠવું છે.
હા, બહુ સારું કર્યું, જોણ ગોઠવી જ દ્યો એટલે દામિનીને સાસરે વડાવી દઈએ, એટલે આપણા માથા પરથી આ બધો બોજ ઉતરી જાય.
પણ એકવાર દામિની બેનને વાત તો કર.
અરે તું હજી દામિની બેન દામિની બેન કરશો? હા
પણ અશોક, આવી રીતના જબરદસ્તી લગ્ન કરાવવા એ ક્યાંની વાત રહી? કેટલા ટકાની વાત રહી? આપણે દામિની બેનની ખુશી પણ જોવી જોઈએ ને કે એની ખુશી શેમાં છે?
હેતલ, અમે મા દીકરો જે પણ કરીએ છીએ ને બધું બરાબર છે, તારે કાંઈ?
દામિની, હા, આ બધું એવું છે.
દામિની બેન,
દામિની, આ બધું શું છે? ગળામાં હાર? એટલે
આંટી, તો હા, મોનકીને, સોરી, મતલબ કે દામિનીને ના જ પાડતો હતો, પણ દામિનીએ મારી એક વાત ના માની. કહ્યું કે અત્યારે લગ્ન કરી લઈએ, પછી ઘરે હું બધાને સમજાવી લઈશ.
હા, મેં મારી ઈચ્છાથી છે ને દેવાંગ સાથે લગ્ન કર્યા છે.
જોયું?
દામિની બેન, આ તો તમે ખોટું કર્યું ને.
જોયું ને હેતલ, તારો ઘરવાળો અને હું જે કહેતા હતા એ બધું બરાબર જ હતું.
કાક તો તારો જ વાંક છે આમાં.
પણ મમ્મી,
શું કહેતા હતા તમે લોકો?
એ જ કે જોણ જોવાનું ચાલુ કરી દઈએ અને તારા લગ્ન કરાવી દઈએ, પણ અમને નહોતી ખબર કે તું આ બે કોડીના છોકરાને પ્રેમ કરે છે, એની સાથે લગ્ન કરીને આવીશ.
મમ્મી, એ બે કોડીનો છે ને હવે તમારો જમાઈ છે. જો તમે હજુ પણ મને તમારી દીકરી માનતા હોય ને તો
અરે શું જમાય છે? આ હાર પહેર્યો છે ને પાછો આપી દે.
ભાઈ,
અને એ તું તારી ઘરે જતો રહે.
કાયદેસર મારા છે ને આની સાથે લગ્ન થયા છે, કોર્ટ મેરેજ કરીને આવી છું.
તારા કોર્ટ મેરેજ અમે સ્વીકારશું નહીં, સમજી?
જો.
મમ્મી, ડોક્ટરીની સાથે સાથે છે ને થોડા લોની પણ મને ખબર છે, એટલે જો તમે લોકો અમને નોખા કરવાની કોશિશ કરશો કે વચ્ચે આવશો ને તો તમારે જેલમાં જવું પડશે.
પણ તને આ માટે ડોક્ટર બનાવી હતી?
એટલે
હા,
જોયું અશોક, ધમકી આપે છે, મા દીકરાને ધમકી આપે છે કે જેલમાં નાખી દેશે.
મમ્મી,
હવે આજ બાકી રહ્યું હતું દીકરીના મોઢે સાંભળવાનું.
પણ મમ્મી, દામિની બેને જે કર્યું એ હવે આપણે કંઈ ના કરી શકીએ.
તારા લાડ કોડના કારણે જ હા તારી નણંદ બગડી છે.
એક્સેપ્ટ કરી લો ને.
એટલી સે બહારથી આવ્યા છે ને તો એમને એટલી તો ખબર છે, એક દીકરી છે ને એટલે સમજી શકે છે કે એક દીકરીની વ્યથા શું હોય છે. અને તમે તમે મારું પરિવાર થઈને ના સમજ્યા.
શું સમજીએ? હા.
એ જ કે પૈસા જ છે ને બધું નથી. આ તમે લોકોએ બસ નાની હતી ને ત્યારથી મને એક જ વાત કહી હતી કે મારે ડૉક્ટર બનવાનું છે ને મેં પણ મારું એ જ સપનું બનાવી દીધું હતું કે મારે મોટા થઈને ડૉક્ટર બનવાનું છે. કરીને મેં મહેનત બધું જ કર્યું કે તમને લોકોને ખુશ રાખી શકું, જે સપનું જોયું છે એ પૂરું કરી શકું. પણ છતાંય તમારી એટલી વિશો પૂરી કરી અને તમે મારી એક ઈચ્છાને પૂરી ના કરી શક્યા. તમારા માટે મિડલ ક્લાસ હશે પણ મારા માટે નથી, કારણ કે હવે મેં પણ એની સાથે લગ્ન કર્યા છે. એ જેવું જીવન જીવશે ને એવું જીવન હું પણ જીવીશ.
કેવું સહેલું છે, પણ એ જ્યારે અમલમાં આવે ને ત્યારે અઘરું હોય છે.
માફ કરજો આંટી, હું જાણું છું કે મારી પાસે અત્યારે ફૂટી કોડી પણ નથી, પણ છતાંય મને પ્રેમ થઈ ગયો હતો આમની સાથે. એમની કમેન્ટ અને જે રીતના એ મારો જુસ્સો વધારી રહ્યા હતા ને, એનાથી અત્યારમાં હા મારી ચેનલ ઠીકઠાક ચાલી રહી છે. અને મને વિશ્વાસ છે કે જે વ્યક્તિના માત્ર જીવનમાં આવવાથી મારા જીવનમાં આટલા બધા પરિવર્તનો થતા હોય તો વિચાર કરો, હવે તો એ મારું લાઈફ પાર્ટનર બનવા જઈ રહ્યું છે, તો પછી હવે કેટલા બધા સુધારાઓ થશે. જુઓ, બે હાથ જોડીને વિનંતી કરું છું તમને લોકોને, તમારી દીકરી ક્યારેય પણ તમારા એકે એકે પગલાંથી સુખી નહોતી, પણ છતાંય એણે બધી વસ્તુઓ સહન કરી છે. એ મારી સાથે બેસીને બધી ઘરની વાતચીત કરતી હતી, કહેતી હતી કે એને ડૉક્ટર બનવાની ઈચ્છા નહોતી, એને પણ કળા ક્ષેત્રમાં આગળ વધવું હતું, પણ તમે લોકો એને બળજબરીથી ડૉક્ટર બનાવી. એણે ઘણું બધું સેક્રિફાઈસ કર્યું છે તમારા લોકો માટે. પણ આંટી, હવે સમજવાનો વારો તમારો છે. જો એની લાઈફ છે, એને એની લાઈફ માટે એક નિર્ણય તો લેવા દો. અને હું વિશ્વાસ આપું છું તમને કે હું ક્યારેય પણ કોઈ પણ પરિસ્થિતિમાં એને છોડીને નહીં જાઉં. હું હંમેશા એની સાથે રહીશ, પ્રોમિસ.
મારે આવું કરવું નહોતું, પણ તમે લોકોએ મને મજબૂર કરી. શું ભૂલ હતી, શું ભૂલ હતી મારી? મને કોઈ સાથે પ્રેમ થયો તો આવીને મેં પહેલાં તમને લોકોને વાત કરીને, તમારાથી વાત છુપાવી હોય, ભાગીને લગ્ન કર્યા હોય તો સમજી શકું કે તમે એટલો ગુસ્સો કરો, પણ મેં એ તો તમને વાત કરી અને મારી એક ઈચ્છા પણ તમે ન સાંભળી.
સાચી વાત છે સાચી વાત છે દામિની બેનની. અશોક, તમારે ક્યાં જાજી બહેનો છે? એક જ તો ખોટની લાડકી બેન છે. તમે એની એક ઈચ્છા પણ પૂરી નહીં કરો?
પણ હેતલ, દામિની ડોક્ટર છે ને આ.
મમ્મી.
ડૉક્ટર છું. તમે ડૉક્ટર બનાવવા માટે મને ઘણો સપોર્ટ કર્યો છે, ઘણા પૈસા ખર્ચ્યા છે. Don't worry, એ બધા પૈસા હું પાછા આપી દઈશ.
હા મમ્મી.
આ ત્રણેયની વાત હાચી છે.
હા મમ્મી, દામિની બેનની ખુશીમાં જ આપણી ખુશી હોવી જોઈએ.
તમને એમ લાગતું હોય ને કે હા, તમે લોકો આ લગ્નથી ખુશ નથી, દામિની મારી સાથે સુખેથી નહીં રહી શકે, તો હું દામિનીને ડિવોર્સ આપવા માટે પણ તૈયાર છું.
નહીં.
ના ના.
એક મિનિટ.
હા.
ના, અમે આ લગ્નને સ્વીકારી લીધા. મને વિશ્વાસ છે કે મારી દીકરીએ જે પાત્ર શોધ્યું છે ને એમાં કંઈ ખોટ નહીં હોય, એને સારી રીતે સાચવી શકશે.
હા, તો પછી વાર શેની? આશીર્વાદ લો બંને.
હા.
હા, ચાલો મેડમ.
ચલો ચલો.
હા, અને હું કહું, હજી એક શરત છે હો.
શું?
આ ઓલું તમે કાંઈક ગાવશો ને આમાં ચેનલ સબસ્ક્રાઈબ કાંઈક કરી દો.
કરી દઉં છું.